ગત તારીખ બાવીસ છ બે હજાર ચોવીસના રોજ ચિખોદરા નાઇટ ટુર્નામેન્ટમાં મર્ડર થયેલ સલમાન વહરાના કેસ સંદર્ભે સલમાન વહરાના નિવાસસ્થાને નડિયાદ સોહેલભાઈ જેસ્તીયા આણંદ નગરપાલિકાના કાઉન્સિલરો વિરોધ પક્ષના નેતા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો અને પીડિત પરિવારના સભ્યો આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના શનિવારના રોજ સલમાન વહરાને ન્યાય મળે તે બાબતના સમર્થનમાં આણંદ શહેર શાંતિપૂર્ણ સ્વયંભૂ અને સ્વેચ્છાએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી સાથ સહકાર આપે એવી અપીલ કરી હતી તદુપરાંત મુખ્ય આરોપીઓને તાત્કાલિક ધોરણે પકડી મંગાવી અને બાકી રહેલ વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને આ કેસમાં જે પણ નિવેદન મરજી વિરુદ્ધ લેવામાં આવ્યા હોય તે પેનલ એડવોકેટની હાજરીમાં વાંચી સંભળાવી સુધારવામાં આવે અને આ તપાસ કોઈ પણ એસે બી અસો છે કે ક્રાઇમ ને સોપી નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી આ તમામ રજૂઆત વારંવાર તંત્રને લિખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ થયેલ નથી જેથી આ પગલો ભરવાની ફરજ પડેલ છે તંત્રિક કલ્પેશ બારઉટ હું મહમદ અની ગોરા સલમાનના પિતાજી હું મારા છોકરાની બહુ કુરતાપૂર્વક હત્યા થઈ છે અને મારનાર આરોપી હજુ સુધી એક મહિનો થયો તો બી ફરે છે તો મારી પ્રશાસનને રિક્વેસ્ટ છે કે એને જલ્દી જલ્દી પકડવામાં આવે અને એમને ન્યાય આપવામાં આવે એની બહુ બે હમીપૂર્વક હત્યા કરી છે અમે કોઈ દિવસ એની થપ્પડ નથી મારી અને સાત આઠ જણ ભેગા થઈને મારા છોકરાને મારી નાખ્યો તો અને આરોપી હજુ નાસ્તા પર છે અને અમે આણંદની જનતાને હું અપીલ કરું છું કે આવનાર શનિવારે તેઓ સ્વયં પોતાની ઈચ્છાએ તેમના ધંધા બંધ રાખે અને આમ નાગરિકને કોઈ નુકસાન ન થાય તેનો પૂરો ખ્યાલ રાખે અને સલમાનના ઇન્સાફ હલાવવામાં સપોર્ટ કરે એવી આણંદની જનતાને હું અપીલ કરું છું હિન્દુસ્તાન જિંદાબાદ સુહિલ ચિસ્તી છે ત્યારે અમે આણંદ મુકામે મરહુમ સલમાન વોરાના નિવાસસ્થાને આણંદ સાહેબના તમામ કાઉન્સિલરો વિરોધ પક્ષના નેતા એમજી ગુજરાતી સાહેબ અને મરહુમ સલમાન વોરાના પરિવારના સભ્યો અને તેમના પિતાશ્રી સાથે અત્યારે અમે ભેગા થયા છીએ અમારું ભેગા થવાનું મુખ્ય કારણ એવું હતું કે આજે એક મહિનો થયો હોવા છતાં મુખ્ય આરોપીની ધરપકડ થઈ નથી વર્તમાન ધારાસભ્યના પુત્રનું નજરે જોયાના સાક્ષીના નિવેદન થયા હોવા છતાં તેમની સામે ફરિયાદ દાખલ નહીં થયેલ અને પોલીસ પ્રશાસન સામે અમે વારંવાર લેખિત અને મૌખિક તમામ આગેવાનોએ રજૂઆત કરવા છતાં અમને સંતોષકારક જવાબ નથી મળ્યો અને સંતોષકારક કાર્યવાહી નહીં થઈ તેના કારણે આવનાર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ શનિવારના રોજ અમે આણંદ શહેરના દરેક સર્વ સમાજને શાંતિપૂર્ણ સ્વયંભૂ સ્વેચ્છાએ મરુમ સલમાન વોરાના ન્યાયમાં સમર્થન આપવા માટે બંને અપીલ કરીએ છીએ એના માટે આજે અમે ભેગા થયા છીએ